એટલે તમને એમ લાગતું હોય કે ભાઈ કીધું ના ખોટે ખોટા મહેનત કરે, ઘણા બધાને એમ લાગતું હોય ને, પણ ખોટે ખોટા મહેનત નહીં કરતા ભાઈ. પગાર આવી ગયેલો છે આપણે તો.
તમે યુટ્યુબ માં પગાર લઈએ હોય એમને.
તમે જ લઈએ ભાઈ, લાઈક બાઈક ઠપકારી ગયો કહેતો ગામમાં ભાઈને પેલો ઓલો પગાર આવ્યો ને તો બધાને મજા આવી. મારા માને તો એ બધા છે ને તમને કીધું કે સપોર્ટ કર્યા કરજો ભાઈ, ને આપણે ફેમિલી વિડીયો બનાવીશું પણ થોડી. તો ભાઈ જય માતાજી ડાયરા ને. અને આપણે શું આજ બતાવવાનું છે ખબર છે તમને? થંબનેલ જોઈને જ ખબર પડી ગઈ છે કે પેલો પગાર બતાવવાનો છે. એટલે તમને એમ લાગતું હોય કે ભાઈ કીધું ના ખોટે ખોટા મહેનત કરે, ઘણા બધાને એમ લાગતું હોય ને, પણ ખોટે ખોટા મહેનત નહીં કરતા ભાઈ. પગાર આવી ગયેલો છે આપણે જોવા. એટલા છે કેટલા હોય ખબર નહીં, ગણી લેજો તમે વિડીયોમાં ગણવા હોય તો. બાકી તમે છે ને બને રહો વિડીયોમાં, આગળ મજા આવશે. આપણે પગાર તો ઘણા ટાઈમથી છે ને આવી ગયો, ઘણા ટાઈમથી આવી ગયો આમ તો, પણ આપણે છે ને બતાવ્યો નહોતો. આજ વિડીયો બનાવી નાખીએ આપણે. આ પહેલો પગાર જ છે ને આપણે છે ને જેમ એમ વાપરવાનો નથી, સારા કામમાં જ વાપરશું. તમ તારે ચિંતા કરતા નહીં. હાલ તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ. રાજભાઈ બે બેઠા જ છે, હા મળી લઈ. તમને શું કહેવાનું છે રાજભાઈ કહે કંઈક બની રહ્યો ખાલી. શિવરાજભાઈ વિભા આવો નવો સપોર્ટ કરતા રહેજો, કહેતો ખરો સપોર્ટ કરતા રહેજો કા તમે જાઓ પછી. આપણે પગાર છે ને ઓલી 26મી જાન્યુઆરી હતી ને ત્યાં આવજો. અજયભાઈને મહેનત કરે છે. રાજભાઈ શું કહેવા માગો?
રામ ડાયરા ને
સીતારામ ડાયરા હેલ્યો.
આપણે તો શું કહેવા માંગીએ, બસ આપણે તો આ ધંધીના કરીએ છીએ. આવા તમે યુટ્યુબ માં પગાર લઈએ હોય એમને.
તમે જ લઈએ ભાઈ
તમે કહેવાય ને ભાઈ, મહેનત તમે કરો તમે કહેવાય.
પગાર લેવા. રાજભાઈ જ્યાં કેદોના લઈ વાળા છે, પણ વિડીયો આજ બનાવ્યો કારણ કે આ છે ને એ વિડીયો હતો જ નહીં.
બીજો વિડીયો હતો નહીં એટલે એમ કે પગારનો વિડીયો બનાવી નાખ્યો.
એમ છું
અને આમે કે બધાને એમ થાય કે આ યુટ્યુબમાં ક્યાં ખોટા ઓળખાય. એ કરતા જુઓ તમે,
પગાર તો
આપણે પગાર તો આવી જશે યુટ્યુબમાં લઈ.
પણ બતાવ્યો નહોતો.
બીજો અડધો પગાર પાકી ગયો, થોડાક દિવસ બીજો આવી જાય.
હા એમ
એ આપણે આવી છે પાછા કેવું.
તમે એને ખાલી સપોર્ટ કરતા રહો, સમજાણો?
હા એમ
આપણો પગાર છે ને જેમાં એમ વાપરવાનો થતો નથી
એ સારા કામમાં વાપરજો આપણે.
બધોય જેટલા છે ને એટલા. અજયભાઈની ચેનલ છે ને ખબર છે ને તમે છે ને અજયભાઈની ચેનલમાં એનું ફેસ ત્યાં જોયું જ નહીં ભાઈ, જોયું? ઘણા ઘણા બધા છે ને ચેનલ તો જોઈ જ લીધી છે.
આપણી ચેનલમાં
એ તો આ ભાઈની ચેનલ છે, નામ શું છે ને હું અત્યારે નહીં કહેતો, આપણે ફી ખબર જ પડી જાય ઓલરેડી આમ નામ કે શું છે. અત્યારે પાણી પાણી જો રેડી. હવે કોમેન્ટ કરતા રહો કાયમિક, જે કરે છે એ તો કરે છે, અને ઘણા બધા માણસો છે ને કાયમિક કોમેન્ટ કરે ને એને તો હું ફૂલ ધન્યવાદ આપવા માગું છું, કારણ કે કાયમિક વિડીયો જોતા હોય તો જ કોમેન્ટ કરતા હોય ને તો હા એમ એટલે જોઈએ જ કરજો કાયમિક ભાઈ.
કોમેન્ટ કરો તો જ વિડીયો બનાવવાની મજા આવે એમ.
આપણે છે ને તમે ઘણા ટાઈમથી પૂછતા હોય કે પગાર આવ્યો કે નહીં આવ્યો, ભાઈ કેદુનો પગાર તો આવી ગયો તો સારી જ વાત કહેવાય ને, પણ બતાવ્યો નહોતો.
મસબા છે એવું છે. તો ભાઈ સપોર્ટ કરતા રહો. હું આપણે માછલાના વિડીયો બનાવવાના છે જોરદાર મેલી ને બહુ જોરદાર મેલી બનાવવાનું છે હું, કારણ કે હવે તો મોટા મસબાને એવું ચાલુ થાય ને આપણે હમણાં આ મસબા લઈને જવાનું છે એવું છે. કાશી વ્રત લાઈક બાઈક ઠપકારી ગયો કહેતો,
આમ હોય લાઈક કરજો એમ,
લાઈક કરી દેવાની કહેતો. શિવરાજભાઈ તાર થઈને કંઈક જતા એવું લાગે ને, મામાને ઘેર જાય છે રાજભાઈને બધાય.
લાઈક કરજો એમ કે
પણ આપણે હે ને વિડીયો અત્યારે સ્ટાર્ટ કર્યો, પણ આપણે હે ને ખાલી પગારનો જ વિડીયો બનાવવાનો હતો. થોડુંક એવું કંઈક આ ધાર બાર બનાવશું એ બતાવી દેવું. એટલે આપણે હે ને તમારો સપોર્ટ છે ને એવો ને એવો રાખજો અને થોડોક વધારી દેજો,
યાર કરતા રહેજો.
શેર કરતા રહેજો. એવું લાગે તો આપણે ક્યારે શેર કરવાનું કીધું ને કીધું તો એવું લાગે તો કરી દેજો, બાકી સપોર્ટ તો કરતા જ રહેજો ભાઈ. ને આપણે હે ને દિલથી તમારો બધાનો આભાર, કારણ કે આવો નવો સપોર્ટ કર્યો તો આપણે પગાર આવ્યો, ઘણા ટાઈમથી આવી ગયો ને હમણાં પાછો બીજો પગાર આવી જાય. સારી વાત ન કહેવાય, જોરદાર મેલી વાત કહેવાય. આપણા દેશી જુગાડના કામ તો હોય જ. કેમ છે એ ઓલા પહેલા વિડીયોમાં બતાવેલું છે. શિવરાજભાઈને આટા મારે, આગળ શિવરાજભાઈને ભાગવાના છે. આજનો દી છે ને આવવાનું નહીં હોય, રોકાવાના છે. ને આપણે પગાર તો આવી ગયો ફાઇનલ કીધું, પણ તમને બતાવ્યો નહીં કા અફસોસ નહીં થયો ને તમને કોઈ નોંધ થઈ? સીતારામ સીતારામ તો કરી દેવે. સીતારામ તારા બહેનમાં રમવા દઉં હે? પાણી આવ્યું કા? તો આપણે હે ને ઘર ભેગા થઈ પાણી પાણી પી લઈ. તો ભાઈ આપણે હે ને ધાર બનાવતા ને તો હવે હે ને દીવો સૂર્ય ભગવાન હાથમાં જાય ને તો હવે આપણે હે ને ફોન જોવા ભાઈ ગયા. આપણે એક ધાર બનાવ્યું પણ હે ને એક જ ધાર કેમ બન્યું ખબર જ? કારણ કે આપણે હે ને મોં વી ગયા, કારણ કે લગ્ન હતા ને તો લગ્નમાં ગયા હું નજયભાઈ રાજભાઈ ની તો વી ગયા અત્યારે જવાના હતા ને. આપણે ભાવેશભાઈ વી ગયેલા છે દોડવા દરિયામાં રાઉન્ડ પાડવા, એટલે કે તૈયારી કરે છે કે ઓલું કંઈક ફોરેસ્ટની એક્ઝામ તો પાસ કરી તો હવે દોડવું તો પડે. તો એ ગયેલા છે એની કા અમે એવા કેમ કા દે ભાઈ
હા, જંગલમાં બેહવા જાય ફોન જોવા,
ફોન જોવા જાય, કારણ કે ટાવર ને આવતો. કાલના વિડીયો મેં તમને કીધું કે આજે જઈ અને આપણે નેટ એમનું પીડ્યું રહી નહીં ભાઈ, આપણે છે ને વિડીયો મૂકવાનો જ હોય.
નેટ એમનેમ પડ્યું રહ્યું.
અને શું કહેવાય આપણે પગારની વાત હાલતી ને ઓલું પેમેન્ટ, તો આપણે ને બધા છે ને મજા આવી ગઈ બધાને આપણો પગાર આવ્યો ને, કારણ કે આપણે છે ને એટલામાં કોઈને પગાર આવ્યો નહોતો આજુબાજુના ગામમાં. તો ભાઈને પેલો ઓલો પગાર આવ્યો ને તો બધાને મજા આવી, બાકી કંઈ હતું નહીં. આપણા ફેમિલી મેમ્બરને બધાને એટલે કે મેમ્બરોને મારા માને તો એ બધા છે ને તમને કીધું કે સપોર્ટ કર્યા કરજો ભાઈ. ને આપણે ફેમિલી વિડીયો બનાવીશું પણ થોડીક વાર લાગશે, એટલે વિડીયો જોયા કરજો, એટલે એવો વિડીયો આવશે. અને કાલ છે ને મસબે બધું આટો મારવા જાવ બધાય, ઓલા મોટા મસબે એવો વીડિયો આવશે, એટલે વીડિયો જોયા કરજો. અત્યારે આપણે છે ને ભાગી જંગલમાં ફોન જોવા. હાલો તો ફટાફટ જોરદાર છે ને કમેન્ટ ઠપ કરી નાખો અને ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી ચાલો. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરા.